કડુ ગામ તરફથી એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને સુરેન્દ્રનગર તરફથી જે ટાટા હેરિયર, આ બંને ગાડીઓ વચ્ચે દેદાદરાના પાટિયા પાસે આ બનાવ બનેલ છે. આ બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો. અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર આઠ લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા ત્રણ વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે. જે આઠે આઠ બોડી છે એ હાલ સુરેન્દ્રનગર ખાતે મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે અને ત્યાં આગળની પીએમની અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, કોઈ સરકારી કર્મચારીનો પરિવાર હતો એવું અમને જાણવા મળે.
હાલ અમારી પાસે માત્ર નામો જ આવેલા છે, એટલે હવે થોડી વારમાં ખાતરી થશે કે આની અંદર કોણ વ્યક્તિ છે સરકારી કર્મચારી. એટલે હાલ માત્ર નામોની વિગત આવેલી છે, જેમાં કડુના બે લોકો છે, એક કચ્છના રહેવાસી છે, એક જામનગરના છે અને બાકીના ધંધુકા તાલુકાના જિંજર ગામના વ્યક્તિઓ છે.
આજે લખતર વઢવાણ રોડ ઉપર રીમટેક્સ જીન પાસે એક ગમખ્વાર અકસ્માત થયો. હેરિયર કાર અને સ્વિફ્ટ ડિઝાયર વચ્ચે. સ્વિફ્ટ ડિઝાયરની અંદર આઠ જે પેસેન્જરો હતા એમાં એક ભાઈ અને સાત બહેનો, એમાં એક બાળકી સહિત કુલ આઠના મૃત્યુ થયા છે. જે ભયંકર ઘટના ઘટી છે. ઘટના સ્થળે હોસ્પિટલનો સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા જ એના સ્વ બચાવમાં બધાને અહીંથી એમ્બ્યુલન્સના માધ્યમથી ગાંધી હોસ્પિટલે પીએમ માટે પહોંચાડ્યા છે. સમગ્ર વહીવટી તંત્ર પણ કામમાં લાગ્યું છે. આ ઘટના એ ખૂબ જ ગોઝારી ઘટના હતી, જેમાં લખતર તાલુકાના કડુ ગામના બે વ્યક્તિ હતા, જ્યારે ધંધુકા તાલુકાના જિંજર ગામના હાલ ભાવનગર રહે છે ચુડાસમા પરિવાર, એ ચાર લોકો હતા. એક કચ્છના વ્યક્તિ અને એક જામનગરના, એમ કુલ મળીને આઠના દુઃખદ અવસાન થયા છે, જેમાંથી સાત મહિલા અને એક પુરુષ હતા. પણ સમગ્ર વહીવટીતંત્ર કામે લાગ્યું છે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ રસ્તો હવે ફોર લાઇન કરવાની જરૂર છે. અહીંયા ટ્રાફિક વ્યવસ્થા પણ વધારે વધી ગયું છે, ટ્રાફિક પણ અવારનવાર અકસ્માત થાય છે, ત્યારે ચાર માર્ગીય રસ્તા માટે આપ શું કરશો?
અરે, માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ રસ્તાને મંજૂરી આપી દીધી છે. જે લખતરથી સુરેન્દ્રનગર સુધીના ફોર લેન માટે એકસો ને પાંચ કરોડ રૂપિયા એના મંજૂર કરી દીધા છે. આગામી ટૂંક સમયમાં આ કામ પણ શરૂ થવાનું છે.